ગુડ મોર્નિંગ, જય વછરાજ. આપણે આજે આવી ગયા હતા હળવદ. આજનો આપણો બ્લોગ હળવદથી જ આપણે ચાલુ કર્યો હતો, કેમ કે આપણે હળવદ આવીને સામાન લોડિંગ કરાવી લીધો હતો. સામાન લોડિંગ કરાવીને આપણે રાખી દીધી ગાડી પાર્કિંગમાં. બધા લોકો ગયા હતા માર્કેટમાં. આપણે અહીંયા ગાડીમાં બેઠા બેઠા ટાઈમપાસ કરતા હતા. આ ગાડી છે નવી આવી છે, કેમ કે બીજી સાઈડ ઉપરથી આવી છે, હાવ તો નવી નથી. જેમાં આપણે કામ કરાવવા માટે ગયા, એનું લાઇટ અને હોરન બંધ થઈ ગયું હતું, તો આપણે તે રિપેર કરવા માટે ગયા. ત્યાંથી આવી ગયા આપણે પ્લાન્ટે. આ અંકુરભાઈ અંકુરભાઈ બધા વિમલ દેતા હતા, ઓલા ભાઈ કારેલા મોરતા હતા અને આ વિમલ લેવા માટે ઊભી ગયો હતો. અને આપણે મોજ એવી આવતી હતી. આપણે આવીને ચા પીને આપણે નીકળી ગયા સાઈડ ઉપર. સાઈડ ઉપર પૂગીને જોયું તો આ ભાઈ મશીન નાખતા હતા, તે પાઇપ નાખીને ઓલું કરતા હતા. તો આ ભાઈ બે બેઠા હતા અહીંયા અને આપણે નીકળી ગયા. અમે પછી આપણી ગાડી મૂકી હતા મોલી બાજુ. આ છે રસ્તો બન્યો હતો. આ છે આપણું નવું લોકેશન મોરબીનું. ત્યાં પવનચક્કી ઊભી કરવાની હતી. પછી આપણે આવી ગયા હતા ગેસ્ટ હાઉસે. ગેસ્ટ હાઉસે આવી બધું જોયું કર્યું. આપણે કાઢી લીધી ત્યાં આંબલી. આંબલી ખાવા માટે લઈ. આ ભાઈ છે દૂધીનું શાક બનાવતા હતા. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.